ચૂંટણી પ્રચારના માત્ર પાંચ દિવસ બાકી છે ત્યારે Navsari લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈષેધ દેસાઈ ફુવારા ગાંધી પ્રતિમાથી ઇન્દિરા ગાંધીની પ્રતિમા સુધી પદયાત્રા કરીને જનતાને મળ્યા હતા. લોકસભાની ચૂંટણીના પ્રચાર માટે માત્ર ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે Navsari લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસના ઉમેદવાર નૈષેધ દેસાઈ Navsari ખાતે ચૂંટણી પ્રચાર માટે આવી પહોંચ્યા હતા. દેશના યુવાનોને ગાંધી વિચાર બાબતે જાગૃત કરવા માટે ગાંધી વેશ ધારણ કરી પ્રચાર યાત્રા કરતા નૈષેધ દેસાઈ Navsari ખાતે આયોજિત પદયાત્રા શરૂ કરતા પહેલા ફુવારા સ્થિત ગાંધી પ્રતિમાને સૂતરની આંટી અને પુષ્પહાર પહેરાવી રેલી દ્વારા જનતાને મળવા માટે ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. ફુવારા ખાતેથી નીકળેલી આ રેલી શહેરના મુખ્ય માર્ગો પર ફરી અને જૂના થાણા સ્થિત ઇન્દિરા ગાંધીની પ્રતિમા પાસે વિરામ પામી હતી, જ્યાં તેમણે દેશના પૂર્વ વડાપ્રધાન અને કોંગ્રેસના દિગ્ગજ નેતા ઇન્દિરા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારે આ રેલી દરમિયાન તેમણે મુખ્ય માર્ગ ઉપરથી પસાર થતા લોકોને પોતાના ગાંધી વેશ દ્વારા પ્રભાવિત કર્યા હતા અને મતદારોને આકર્ષવાનો પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર રેલી દરમિયાન તેમની સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ, નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા તેજલ રાઠોડ, સીપી નાયક, વિરેન્દ્ર દેસાઈ, નીરવ નાયક, રાજન જોશી, આમ આદમી પાર્ટીના સુરેશ પાંડે, નરેશ વલસાડિયા, પ્રભા વલસાડિયા તેમજ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
અમે આ Navsari નગરના મેઇન રોડ પર અમે આ પદયાત્રા રૂપે આ એક પ્રચારનું અમારું અભિયાન છે. Navsari શહેરના તમામ કાર્યકર્તાઓ આ પ્રચાર અભિયાનમાં જોડાયા છે. અમારો આશય એક જ છે કે આ Navsari ઐતિહાસિક નગરીને ગાંધીનો સંદેશ આપીએ. આપ પાર્ટી અને કોંગ્રેસ પક્ષના તમામ કાર્યકરો અહીંયા ઉપસ્થિત છે. આ સંદેશ અમારે આપવો છે. આ અમારો Navsari માં ચૂંટણી પ્રચારનો, આ Navsari જિલ્લાનો આ મારો આખરી દિવસ છે. આવતીકાલથી હું સુરતમાં પ્રચાર કરીશ. જો આ ગરમીમાં લોકો બહાર નથી નીકળતા, લોકો પોતાનું કન્સેપ્ટ જણાવતા નથી, બહુ સાયલન્ટ છે, બહુ મૌન છે, હકીકત છે. બંને પાર્ટીનું એવું છે. એવું નથી કે ભાજપનું અહીંયા લોકોનો જન આવકાર છે રસ્તા પર, પણ લોકો કંઈક પરિવર્તન માટે વિચારી રહ્યા છે એવો આભાસ અને વિશ્વાસ જરૂર થાય છે.
Bureau report, N T C News, Navsari.